વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકા વિધાનસભા વિસ્તારમાં હંમેશા વિકાસની ચિંતા કરી સરકારના વિવિધ વિભાગોમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટો લાવી અનેક પ્રજાલક્ષી વિકાસના કામો વિપરીતપણે ચાલતા રહ્યા છે અને પોતાના વિસ્તારમાં પ્રજાને કોઈપણ તકલીફ ન પડે તે માટે પાણી, ગટર, રોડ, રસ્તા, લાઇટ અને ગરીબ માટે આવાસ યોજનાઓ સહિત અનેક પ્રકારના વિકાસના કામો અંગે સમગ્ર મત વિસ્તારમાં ભાજપના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પોતાના મત વિસ્તારમાં આવેલા તાલુકાના વણાદરા ગામથી કડધરાપુરા ગામનો આશરે 3 કિલોમીટર ઉપરાંતનો રોડ વર્ષો પહેલા બનાવ્યો હતો. ત્યારે આ રોડની હાલત એટલી ખરાબ થઈ ગઈ હતી કે વાહન તો ઠીક, પરંતુ એમ્બ્યુલન્સ પણ આવી ન શકે તેવી પરિસ્થિતિ અંગે ગ્રામ્યજનો દ્વારા રજૂઆત કરતા ધારાસભ્ય દ્વારા તાત્કાલિક ધોરણે ગુજરાત સરકાર ગાંધીનગર ખાતે રજૂઆત કરી દરખાસ્ત મૂકતા એપ્રોચ રોડ 3.5 કિલોમીટર રૂપિયા 256,76,000 તેમજ વેગા ગામથી પુડા ગામ સુધીનો રોડ રૂપિયા 160 લાખ ઉપરાંત કુલ 418 લાખ રૂપિયા નાણાં વિભાગ ગ્રાન્ટમાંથી ફાળવણી કરી રોડ બનાવવાની વહીવટી મંજૂરી અપાતા ગામના રહીશોને જાણકારી મળતા સમગ્ર ગ્રામવાસીઓમાં ઉત્સવ જેવો માહોલ જોવા મળી આવ્યો હતો. તો બંને રોડના આજરોજ બ્રાહ્મણ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત શૈલેષભાઈ મહેતાના હસ્તે કર્યા બાદ તેઓએ જણાવ્યું હતું કે સૌનો સાથ સૌનો વિકાસ, સરકાર તરફથી આ વિસ્તારમાં ગ્રાન્ટ આપવામાં આવી રહી છે. રહીશો દ્વારા વર્ષોથી આ રસ્તાઓની માંગણી કરતા હતા, ત્યારે આગળના લોકોએ પણ આ રોડ પ્રત્યે કોઈ ધ્યાન આપ્યું નહોતું. તેમજ આ રોડ બનવાથી વેંકેટ હોમની સ્કીમ છે, ફાયદો ખેડૂતો અને ગ્રામજનોને થશે અને ડેવલપમેન્ટ પણ થઈ રહ્યું છે. ત્યારે વર્ષોથી કાચો અને ગાડા ચીલો માર્ગ જે બે તાલુકાના જોડતા રોડ બનવાથી ખેડૂતો તેમજ ગામ લોકો અને શાળા વિદ્યાર્થી જતા બાળકોને પણ ફાયદો થશેનું જણાવી તમામને શુભેચ્છા પાઠવી હતી. ત્યારે આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય, ગામના સરપંચો, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, તાલુકાના યુવા પ્રમુખ નીરવભાઈ પટેલ, મોરચાના ઉપપ્રમુખ રઘુવીરસિંહ ઠાકુર, ચિરાગભાઈ પટેલ વગેરે અધિકારી, આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ગ્રામજનો દ્વારા ધારાસભ્ય શૈલેષ મહેતા અને ભાજપ સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ ને એને અનુરૂપ ડભોઈ વિધાનસભા વિસ્તારમાં જે કંઈ કામો અત્યાર સુધી થયા નથી એવા કામો અત્યારે થઈ રહ્યા છે. સરકાર તરફથી ખૂબ જ ગ્રાન્ટો આ વિસ્તારમાં આપવામાં આવી છે. એના ભાગરૂપ આજે વર્ષોથી લગભગ 15-20 વર્ષથી આ વિસ્તારના લોકો વણાદરાથી કડદરાપુરાના રસ્તાની માંગણી કરતા હતા અને આ કામ વર્ષોથી મંજૂર નહોતું થયું. એ કામ અત્યારે મંજૂર કરવામાં, હું ચૂંટાયો ત્યારથી છેલ્લા 5 વર્ષથી ઘનશ્યામભાઈ અહીંયાના માજી સરપંચ આની માંગણી કરતા આવ્યા હતા. આજે એ કામની શુભ શરૂઆત કરવામાં આવી છે. એવી જ રીતે વેગાથી પુડાનો રસ્તો એ પણ ખૂબ જ લોકોની માંગણી હતી કે ભાઈ, આ કામ કરી આપો, કરી આપો. મારી આગળના લોકો પાસે પણ એ માંગણીઓ થઈ હતી, પણ એ કામ પણ કોઈને કોઈ કારણોથી નહોતા થયા. એ કામનું પણ આજે ભૂમિપૂજન કરવામાં આવનાર છે. આમ કરીને 4 કરોડ 18 લાખના ખર્ચે આ બંને રસ્તાનું કામગીરી થશે. આ વિસ્તારના લોકોને આવવા જવામાં સવલત થશે, સાથે જ જે એને ખેતીની જમીન છે એમને પણ ફાયદો થશે ને જે અહીંયા આગળ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, નવી સ્કીમો અહીંયા આગળ બાંધકામની પણ આવી છે, સાથે વીકેન્ડ હોમની પણ યોજનાઓ અહીંયા આગળ આવી છે. એ બધામાં આ રસ્તાઓ રાહતપુર થશે. અહીંયા આગળ પણ વીકેન્ડ હોમની સ્કીમ છે અને પુડા અને એ બાજુ પણ વીકેન્ડ હાઉસની સ્કીમો છે. એ તમામને આનાથી ફાયદો થશે અને ગામના જે લોકોની ખેતીની જમીન છે એમને પણ આમાં સવલત મળશે. હું ગામના વણાદરા, કડધરા, પુડા, વેગા તમામ ગામના લોકોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.